શિક્ષકો વિનાની શાળાઓ, ટેટ ટાટ પાસ ઉમેદવારોની નોકરી વિના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે શિક્ષક વિના. આ વરવી વાસ્તવિકતા છે ગુજરાતની, કેમ કે gujarat રાજ્યની મોટાભાગની શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકો વિના વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરી રહ્યા છે. ગુજરાતના અઢાર હજાર ગામડાઓમાં વીસ હજારથી પણ વધુ શિક્ષકોની ઘટ છે, ત્યારે શિક્ષક વિના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ હવે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, જેને લઈને વિરોધ પણ થઈ રહ્યો છે. તો પાટનગર ગાંધીનગરમાં શિક્ષક માટેની લાયકાત ધરાવતા ઉમેદવારોએ રજૂઆત કરી છે. શું થયું છે આવું જોઈએ, જાણીએ, સમજીએ.
શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોની ભરતી કરો.
અભ્યાસમાં પડતી મુશ્કેલીને લઈને હવે વાલીઓ અને વિદ્યાર્થીઓ આવ્યા છે મેદાનમાં. હાથમાં બેનર સાથે વિદ્યાર્થીઓને વાલીઓએ નલિયામાં હાઈવે પર કરવામાં આવ્યો ચક્કાજામ. કચ્છ જિલ્લામાં શિક્ષકોની તાત્કાલિક ભરતી કરવાની માંગ સાથે સામાજિક આગેવાન લખનભાઈ ધુવાએ વિદ્યાર્થીઓને સાથે રાખીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. એક મહિનામાં શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો ધારાસભ્યોના કાર્યાલયને તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી.
કચ્છ આખામાં ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ છે, અબડાસામાં છસો શિક્ષકોની ઘટ છે. અબડાસામાં એવી ઘણી સ્કૂલો છે તૂટેલી ફૂટેલી છે, એમને તાત્કાલિક ધોરણે હું તો કહું માંગ કરું છું સરકાર પાસે કે કચ્છમાં ચાર હજાર સાતસો શિક્ષકોની તાત્કાલિક ભરતી કરો અને એ પણ એક મહિનાની અંદર. બીજી અમારી માંગ એ છે, તૂટેલી ફૂટેલી જે શાળાઓ છે એમને તોડી અને એક મહિનાની અંદર એમનું પણ નવું બાંધકામ શરૂ થાય એવી વ્યવસ્થા સરકાર કરે. ત્રીજી અમારી માંગ એ છે કે કચ્છના પચાસ ટકા સ્થાનિક શિક્ષકોની ભરતી થાય. અબડાસામાં જે છસો શિક્ષકોની ઘટ છે એમાં સિત્તેર ટકા શિક્ષકો કચ્છના લોકલ હોવા જોઈએ. અને ચોથી અમારી માંગ એ છે કે જે શિક્ષક ભણાવવા આવે છે એ શિક્ષક એ જ ગામમાં રહે, બહારેથી ક્યાંથી સ્કૂટી લઈ અને ભણાવવા આવે નહીં, કારણ કે એનામાં સમય બગડે છે.
આ તરફ પાટનગર ગાંધીનગરમાં આવેલા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે શિક્ષણ સહાયકોની ખાલી પડેલી ઉમેદવારોની ભરતી કરવાની માંગ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ રજૂઆત કરી. શિક્ષણ વિભાગે અનેક શાળામાં લાયક ઉમેદવારોને બે બે શાળાઓ ફાળવી દીધી છે, જેના કારણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બે હજાર નવસો જેટલી જગ્યાઓ ખાલી રહેવાનો ઉમેદવારોએ દાવો કર્યો છે. ત્યારે ખાલી જગ્યા તાત્કાલિક ભરવામાં આવે તેવી રજૂઆત કરી.
નવથી બારમાં જે ભરતી પ્રક્રિયા થઈ છે એમાં જગ્યા વધારો કરવામાં આવે, તેમજ અમે રહી નથી ગયા, અમને રાખવામાં આવ્યા છીએ. હાયર સેકન્ડરીમાં અંદાજે પંદરસો જેવી જગ્યા, માધ્યમિક વિભાગમાં ચૌદસો, એમ કુલ મળીને ઓગણત્રીસો જગ્યા ખાલી પડેલ છે, જેમાં એક જ ઉમેદવારને બે બે શાળા ફાળવણી કરવામાં આવી છે. એ લોકોની લિસ્ટમાંથી દૂર કરવામાં આવે અને તેમજ જે નજીકના ઉમેદવારો છે એમનો રાઉન્ડ પાડીને એમનો ભરતીમાં સમાવવામાં આવે.
રાજ્યની શાળાઓમાં અંદાજિત ધોરણ નવથી બારમાં આઠસો ને પચાસ આચાર્યની ઘટ છે, તો નવ અને બારમાં ત્રણ હજાર આઠસો જેટલા શિક્ષકોની ઘટ છે. આ ઉપરાંત ધોરણ એકથી આઠમાં ચૌદ હજાર પાંચસો જેટલા શિક્ષકોની ઘટ છે. આમ રાજ્યની તમામ શાળાઓમાં વીસ હજાર જેટલા શિક્ષકોની ઘટ છે. ત્યારે કચ્છ જિલ્લામાં વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીને લઈને શ્રી સર્વ સેવા સંઘ આગળ આવ્યું છે. આ સંસ્થાએ જ્ઞાન જ્યોતિ યોજના તળે મુન્દ્રા તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક શાળામાં એકસો ને પચાસથી શિક્ષકોની હંગામી ધોરણે ભરતી કરશે અને શિક્ષકોને માસિક નવ હજાર રૂપિયા વેતન ચૂકવાશે. ત્યારે રાજ્યનું શિક્ષણ વિભાગ આવી સંસ્થાઓમાંથી કંઈક શીખ લે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કંઈક ખ્યાલ રાખે તે જરૂરી છે.